કરીશ કે જેઓ ડોક્ટર કે લક્ષ્મણજીનું ખેસ અને બુકેથી સ્વાગત કરશે. ત્યારબાદ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી અને ગુજરાત ચૂંટણીના આપણા નિરીક્ષક, જેનો ગુજરાત હારે ખૂબ સારો નાતો છે, વર્ષોથી આપણા પ્રભારી પણ જે રહી ચૂક્યા છે, એવા ભૂપેન્દ્રજી યાદવના સન્માન માટે પ્રદેશના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ વિનોદભાઈને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે. પટેલનું સ્વાગત કરશે. ત્યારબાદ સૌ કાર્યકર્તાના માર્ગદર્શક, સમગ્ર જીવન રાષ્ટ્રાય સ્વાહા જેમનો જીવન મંત્ર છે, એવા આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના સ્વાગત માટે ડોક્ટર ભરતભાઈ બોઘરાને વિનંતી કરીશ કે જેઓ રત્નાકરજીનું પુષ્પ અને ખેસથી સ્વાગત કરશે. ત્યારબાદ બૂથથી લઈ હતી સુપેરે જેમના નેતૃત્વમાં સંપન્ન થવા જઈ રહી છે એવા રાજકોટના લોકપ્રિય ધારાસભ્ય અને ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડના સ્વાગત માટે પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણાવાળાને વિનંતી કરીશ કે ઉદયભાઈનું સ્વાગત કરશે. સન્માનનો દોર પૂરો થતા બૂથથી લઈને આજ સુધીની ચૂંટણી પ્રક્રિયા કઈ રીતની હતી, થયું છે, એ સમગ્ર વાત મૂકવા માટે અને સ્વાગત માટે ઉદયભાઈ કાનગડને વિનંતી કરીશ કે પોતાનો વિષય મૂકે.